અંત સુધી એક ઓફર પણ મસ્ત મજાની મૂકી છે, તો વ્યુઅરને ખાસ કહીશ કે વિડીયોના અંત સુધી જોશો. ગર્લ્સને ફૂલ ડિસ્કાઉન્ટ એટલે કે 30થી 40 ટકાનું ડિફરન્સ પડતું હશે
આરામથી 30-40% તો પરફેક્ટ 100% મળી જ જાય.
ભાઈ છે. અને બિઝનેસ મોડ્યુલ સાથે જોડાવવાનો બીજો એક ફાયદો પણ છે, એ હું તમને લાસ્ટમાં અંતમાં આપણે વિડીયોમાં જાહેર કરશું. આમાં આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ શું રહેવાના છે?
250 રૂપિયા ખાલી.
કોટસેટના માત્ર 250 રૂપિયા
250 રૂપિયાથી સ્ટાર્ટિંગ, પછી જેટલું તમારે જોઈએ એટલું રેન્જ બધી
જોવા મળશે, એ પણ દરેક સાઇઝમાં આપણને મળી રહેવાનું છે, 4XL સુધી.
મળી જાય. S to 4XL સુધી બધી સાઈઝ મળી જાય. આ બધા સેમ્પલ પીસ જ છે, બધું કલેક્શન તમને મળી જવાનું છે. એક આઇટમમાં 1000 પીસ માગો, 2000 પીસ માગો, 3000 પીસ માગો, પર ડે તમને કાયમી માટે મળી જવાનું છે.
આ કોઈ પણ વેપારી આટલું ખુલ્લું બોલી નથી એ પણ જાહેરમાં એટલે કે વિડીયોમાં
આ તો સેમ્પલ જ છે બધા, હજી આપણા ગોડાઉનમાં માલ ભરપૂર ભરેલો જ છે. આ બધું બાંધણી બાટિકમાં વિશાળ કલેક્શન તમને કાયમી માટે મળી જવાનું છે. ક્યાંય જવાની જરૂર નથી. 250 રૂપિયામાં હોલસેલ તથા રિટેલ, હોલસેલ વેચતી બહેનોને મળી જાય અને રિટેલ પહેરતી બહેનોને મળી જાય.
મળી છે. કે આપણે ડ્રેસ મટીરિયલની એની ખરીદી કરવી હોય તો આપણું સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે?
250 રૂપિયા ખાલી.
એવો કોઈ સ્લેબ પણ આપણે બાંધો નથી, તો પણ તમને મળી રહેશે, એ વિચાર કરો તો
એક સેટ જોતો હોય મળી જશે. અમે તો એક પીસે હોલસેલ ભાવમાં વેચીએ છીએ. પછી સાડીમાં કોટન સાડી, રિયોન સાડી, આજની નવી નવી ટ્રેન્ડિંગ જે જે સાડી જો બજારમાં હાલે છે એ સૌથી પહેલાં અમારી પાસે એનું કલેક્શન કાયમી માટે મળી જ જવાનું છે.
વેચીએ. હા, કારણ કે પોતે જ ફેક્ટરી આઉટલેટ છે અને પોતાનું જ મેન્યુફેક્ચરિંગ હોવાથી દરેક લેડીઝ વેરની આઇટમ આપણને વ્યાજબી ભાવે, હોલસેલ ભાવે રિટેલમાં પણ મળી રહેશે. મિત્રો, લેડીઝ તથા ગૃહિણીઓ માટે તો ખાસ આ વિડીયો રહેવાનો છે, કારણ કે સેલ ઓફર ડિસ્કાઉન્ટ તો માત્ર 3થી 4 દિવસ માટે રહેતું હોય, પણ અહીંયા તો તમને 365 દિવસ ડિસ્કાઉન્ટ તથા ઓફર સાથે ખરીદી કરી શકો છો. અને બીજી વસ્તુ કે કોઈ બી વસ્તુ એટલે કે લેડીઝ વેરની ખરીદી તમે હોલસેલ ભાવે રિટેલમાં કરી શકો છો. હું વાત કરી રાજકોટનું દ્વારકેશ લેડીઝ વેર, જ્યાં તમે દરેક લેડીઝ વેરની આઇટમ તદ્દન વ્યાજબી ભાવે ખરીદી કરી શકો. બી ગૃહિણી તથા લેડીઝ અથવા તો ગર્લ્સ આમની સાથે જોડાઈને પોતાનું બિઝનેસ મોડ્યુલ ઊભું કરી શકે છે, એ પણ લેડીઝ વેરના બિઝનેસમાં, કારણ કે પોતાની રીતે તમે ઘરે બેસીને સાઈડ બિઝનેસ પણ રનઆઉટ કરી શકો છો. હોલસેલ ભાવે અહીંયા તમે પ્રોપર ખરીદી કરી શકો છો. હવે તમારે રાજકોટની બહાર ક્યાંય નહીં જવું પડે, કેમ કે ઘણા લોકો અમદાવાદ, સુરત, વડોદરા ખરીદી કરવા જતા હોય છે આ કલેક્શન માટે થઈને. એ જ કલેક્શન એ જ ભાવે અહીંયા તમને મળી રહેશે, કારણ કે પોતે જ ફેક્ટરી આઉટલેટ છે અને પોતાનું જ મેન્યુફેક્ચરિંગ હોવાથી દરેક લેડીઝ વેરની આઇટમ આપણને વ્યાજબી ભાવે, હોલસેલ ભાવે રિટેલમાં પણ મળી રહેશે. ચાલો તમને વધારે માહિતી આપું અને ડિટેલમાં પ્રોપર વાત કરું. વિડીયોના અંત સુધી રહેશો, કારણ કે પ્રોપર ખરીદી કરશો ને તમે 5થી 10 હજારની, તો તમને શું ફાયદો મળવાનો છે ને એ પણ હું તમને જાણ કરીશ. અને દરેક વેરાયટી અને કલેક્શન આપણને કેટલા રૂપિયામાં આપણને મળે છે, કયા ડિસ્કાઉન્ટ સ્ટ્રક્ચર સાથે મળે છે અને કેટલી ખરીદી ઉપર શું મળવાનું છે આપણને એ પણ આપણે જાણીશું સાહિલભાઈ પાસે, જે સાહિલભાઈ એટલે કે દ્વારકેશ લેડીઝ વેરના ઓનર છે. કેમ છો સાહિલભાઈ?
સારું ને સુનિલભાઈ, કેમ છો?
બસ મજામાં. આપણને પહેલાં તો તમને કોંગ્રેચ્યુલેશન કે ટૂંક સમયમાં મેં એવું સાંભળ્યું છે કે તમે બહુ ગ્રોથ કરી ચૂક્યા છો. એ ખાસ દર વખતે તમારી પાસે અવનવા ટ્રેન્ડી ક્લાસિક કલેક્શન આપણને લેડીઝ વેરમાં જોવા મળે છે. મેં એમ પણ સાંભળ્યું છે કે આપણું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે આપણું પોતાનું ફેક્ટરી આઉટલેટ છે. મેન્યુફેક્ચરિંગ યુનિટ આપણું જેતપુરમાં છે અને પ્રોપર બધી વસ્તુ આપણું મેન્યુફેક્ચરિંગ તમારા હસ્તકે જ કરવામાં આવે છે અને તમે જ બધી વસ્તુ માર્કિંગ કરીને, માર્કેટ રિસર્ચ કરીને શું ટ્રેન્ડ હાલે છે લેડીઝ વેરમાં અને દરેક કાપડ, રેયોન કયો કે કોઈ બી કાપડમાં આપણને દરેક વસ્તુ અહીંયા મળી રહેતું હોય છે. અને વિડીયોને આપણે અંત સુધી એક ઓફર પણ મસ્ત મજાની મૂકી છે, તો વ્યુઅરને ખાસ કહીશ કે વિડીયોને અંત સુધી જોશો. તો હવે તમારે મને છે ને, તમારી પાસે ઘણી બધી વેરાયટી અને સ્ટોક આપણને જોવા મળે છે, ગોડાઉન પણ આપણું જબરદસ્ત છે. અને ખાસ મિત્રો, આમનું છે ને મેન્યુફેક્ચરિંગ યુનિટનું પણ હું તમને છે ને આ વિડીયોમાં વિઝિટ કરાવીશ, એટલે તમે વિઝ્યુઅલ કરી લેજો કે કેવડો અહીંયા સ્ટોક છે, કેટલી બધી વસ્તુ વેરાયટી આપણને જોવા મળે છે. તો આજે શરૂઆત આપણે ક્યાંથી કરવાના છીએ સાહિલભાઈને, કઈ વસ્તુનો શું ભાવ છે?
શરૂઆત સુનિલભાઈ, આપણી પાસે છે ને dress material છે. ડ્રેસ મટીરિયલમાં જો નજર મરાવો, આ તો સેમ્પલ જ છે બધા. હજી આપણા ગોડાઉનમાં માલ ભરપૂર ભરેલો જ છે. આ બધું બાંધણી બાટિકમાં વિશાળ કલેક્શન તમને કાયમી માટે મળી જવાનું છે. પ્રિન્ટેડમાં કોઈ પણ આઈટમ લઈ લ્યો, પ્રિન્ટ
હવે માની લ્યો કે આપણે ડ્રેસ મટીરિયલની ને એની ખરીદી કરવી હોય તો આપણું સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે?
250 રૂપિયા ખાલી,
માત્ર 250 રૂપિયા. એટલે હવે લેડીઝ તથા ગૃહિણીઓ છે, કોઈ બીને બિઝનેસ કરવું છે તો અમદાવાદ, સુરત, વડોદરા, આઉટ ઓફ આપણા rajkot city થી બહાર જવું નથી પડતું,
ક્યાંય જવાની જરૂર નથી. 250 રૂપિયામાં હોલસેલ તથા રિટેલ, હોલસેલ વેચતી બહેનોને મળી જાય અને રિટેલ પહેરતી બહેનોને મળી જાય.
મળી જાય છે. અને બિઝનેસ મોડ્યુલ સાથે જોડાવવાનો બીજો એક ફાયદો પણ છે, એ હું તમને લાસ્ટમાં અંતમાં આપણે વિડીયોમાં જાહેર કરશું. આપણી પાસે કોટસેટ અને એના બધા ઘણા બધા કલેક્શન છે સાહિલભાઈ.
કોટસેટમાં જો વિશાળ કલેક્શન છે. આ બધા સેમ્પલ પીસ જ છે. બધું કલેક્શન તમને મળી જવાનું છે. એક આઈટમમાં 1000 પીસ માગો, 2000 પીસ માગો, 3000 પીસ માગો, પર ડે તમને કાયમી માટે મળી જવાનું છે.
આ કોટસેટમાં આપણને દરેક સાઇઝ આપણને મળી રહેવાની છે.
એસ ટુ 4XLમાં ટોટલી સાઇઝ તમને કાયમી માટે મળી જવાની.
અને કોટસેટમાં આપણી પાસે વેરાયટીમાં આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ શું રહેવાના છે?
250 રૂપિયા ખાલી.
કોટસેટના માત્ર 250 રૂપિયા.
250 રૂપિયાથી સ્ટાર્ટિંગ, પછી જેટલું તમારે જોઈએ એટલું રેન્જ બધી રાખીએ છીએ. ટોટલ આઈટમમાં ટોટલ રેન્જ રાખીએ છીએ. તમારે
એટલે આપણે છાતી ઠોકીને આ વિડીયોમાં એમ કહી શકીએ ને કે લેડીઝ તથા ગૃહિણીઓને અથવા તો ગર્લ્સને ફૂલ ડિસ્કાઉન્ટ, એટલે કે 30થી 40 ટકાનું ડિફરન્સ પડતું હશે.
આરામથી 30-40% તો પરફેક્ટ 100% મળી જ જાય.
બરાબર
બજાર કરતાં 30-40% તો અમારું નીચું હોય જ છે પર ડે માટે.
બરાબર. હવે ક્લોથિંગ વેરમાં આપણી પાસે ઘણા બધા કલેક્શન છે, કુર્તી પેર. તો કુર્તી અને પેરમાં શું રેન્જ રહેવાની છે?
કુર્તી 200 રૂપિયાથી ચાલુ થાય છે. કુર્તી પેર 450 રૂપિયાથી ચાલુ થાય છે. વગરની 350થી ચાલુ થાય છે. દુપટ્ટાવાળી 450થી ચાલુ થાય.
450થી શરૂઆત થઈ છે. એમાં દરેક વેરાયટી અને કલેક્શન મળી રહેશે
બધું એમાં બી જેટલી રેન્જ જોઈએ ત્યાં સુધી, હોલસેલમાં તથા રિટેલમાં બેયમાં જેટલી રેન્જ જોઈએ ત્યાં સુધી 3500, 4000, 5000 સુધી રેન્જ મળી જશે દરેક આઈટમમાં.
દરેકમાં. આપણી પાસે મેં એવું પણ સાંભળ્યું છે કે આપણી પાસે સાડીઓનું કલેક્શન એવું છે, એમાં સાડીઓમાં આપણી પાસે કયા કયા વસ્તુ મળી રહેવાના છે?
સાડીમાં કોટન સાડી, રિયોન સાડી, આજની નવી નવી ટ્રેન્ડિંગ જે જે સાડી જો બજારમાં હાલે છે એ સૌથી પહેલા અમારી પાસે એનું કલેક્શન કાયમી માટે મળી જ જવાનું છે.
અજરક છે, બાંધણી છે.
અજરક, લેરિયા, બાંધણી બધું જ કલેક્શન તમને મળી જવાનું છે.
અહીંયા તમે પ્રોપર જોશો ને તો આ બાંધણી અને અજરક સાડીઓના આ ઘણા બધા કલેક્શન અને વેરાયટી જોવા મળે છે. આપણી પાસે ટ્રેન્ડિંગ આઈટમ પશ્મિના સાડી પણ અહીંયાથી મળી રહેશે,
આઈટમ તમને બધું મળી. બાંધણીની કોઈ પણ સાડી લ્યો, જેકાટ સાડી, જોરજોટ સાડી, ગજી સાડી, પશ્મિના સાડી, ડોલા સિલ્ક સાડી, કોઈ પણ જાતની સાડી માગો, બધું હાજર સ્ટોકમાં કાયમી માટે મળી જવાનું.
કાયમી માટે મળી રહે. એટલે કોઈ બી ગ્રાહક કદાચ અહીંયા લાખ રૂપિયાની ખરીદી કરવા આવે ને તો ઇન હેન્ડ તમે સ્ટોકથી ખરીદી કરી શકશો, એ પણ પરચેસિંગ તમારા એવું છે.
ઘટે વધે નહીં.
ઓકે, શું વાત છે. એટલે તમે વિચાર કરી લો કે કેવું કોન્ફિડન્ટલી વાત કરે કે મારી પાસે આટલો સ્ટોક છે, એનો મતલબ તમે વિચાર કરો, ઘણી વખત આપણે ખરીદી કરવા જતા હોય આપણો બજેટ પ્લાન કરીને તો અહીંયા બજેટ પણ ટૂંકું પડતું હોય. એ જ રીતે dress material ને લેડીઝ વેર ને આ બધું કલેક્શન તો મેં સાંભળ્યું જ છે, પણ તમારી પાસે હેન્ડલૂમ અને એ બાબતે શું કલેક્શન છે આપણી પાસે?
હેન્ડલૂમમાં પણ ટોટલ કલેક્શન મળી જશે. બેડશીટ, બ્લેન્કેટ છે, દોહર છે, ચોહર સેટ છે, બધું જ હેન્ડલૂમમાં પણ ટોટલી કલેક્શન કાયમી માટે મળી જ જવાનું.
એમાં સિંગલ બેડ, ડબલ બેડ આપણે ઓશિકા સાથે, એમાં શું કઈ રીતે રેન્જ છે આપણે સિંગલ બેડ અને ડબલ બેડ?
બધું હેન્ડલૂમની ટોટલ આઈટમ મળી જવાની છે. 350 રૂપિયાથી ડબલ બેડશીટ ચાલુ થાય છે. પ્રીમિયમ કંપનીનો જ માલ રાખીએ છીએ. 350 રૂપિયાથી ચાલુ થાય છે. પછી એમાં બી તમને રેન્જ જે જોઈતી હોય એ મળી જશે.
અને લેડીઝ વેરના ખાસ તમને વાત કરી રહું ને તો કે લેડીઝ વેર માટે થઈને અહીંયા નાઇટ ડ્રેસ પણ આપણને મળી રહેવાનો છે.
હા, નાઇટ ડ્રેસ બી મળી જવાના છે. નાઇટ ડ્રેસ આવો તમને કલેક્શન બતાવો.
નાઇટ ડ્રેસના કલેક્શન આપણે એટલા બધા વિશાળ રેન્જમાં અહીંયા તમને જોવા મળે છે. આ તો એમનું ખાલી અત્યારે આપણે રિટેલ માટે થઈને એક નાનકડું એવું તમને દેખાઈ રહ્યું છે,
નાઇટ ડ્રેસ ટોટલ આઈટમ 250 રૂપિયાથી ચાલુ થઈ જવાની છે.
માત્ર 250 રૂપિયાથી.
250 રૂપિયાથી
250થી આપણને નાઇટ ડ્રેસનું કલેક્શન જોવા મળશે, એ પણ દરેક સાઇઝમાં આપણને મળી રહેવાનું છે, 4XL સુધી.
મળી જાય. S to 4XL સુધી બધી સાઈઝ મળી જાય,
એટલે ઘણી વખત આપણે ક્યાંક જતા હોય ને તો 3XL ને 4XL મળવું બહુ મુશ્કેલ છે, પણ અહીંયા લેડીઝ વેરમાં દરેક કલેક્શનમાં તમને 4XL સુધીની સાઇઝ મળી રહેશે.
આરામથી મળી જશે, આરામથી મળી જશે.
પહેલાં તો જો આ સાડીનું અઢળક કલેક્શન દરેક ફેબ્રિકમાં આપણને અહીંયા મળી રહેશે ને ફૂલ સ્ટોકમાં આપણને બધી વસ્તુ મળી રહેવાની છે, કારણ કે સાડીનું આટલું બધું કલેક્શન તમને ક્યાંય નહીં જોવા મળે. એ રીતે જુઓ આ કેટલું બધું stock, coat set, pant pair અને ખાસ પ્લાઝો પેર, અજરક, બાંધણી, લેરી અને ડ્રેસ મટીરિયલનું પ્રોપર આપણને સ્ટોક અને કલેક્શન જોવા મળે છે. કેમ કે મેં તમને પહેલાં જ કીધું હતું કે વિડીયોને અંત સુધી જોશો, કારણ કે આપણે છે ને અત્યારે આવી ગયા છીએ દ્વારકેશ લેડીઝ વેરના યુનિટમાં, એટલે કે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં. આના કારણે જ દ્વારકેશ લેડીઝ વેર છે ને એ આપણું ફેક્ટરી આઉટલેટ છે, મેં તમને પહેલાં પણ કીધું હતું. હવે ફેક્ટરી આઉટલેટના હિસાબે છે ને આપણને જંગી સ્ટોક અહીંયા તમે વિચાર કરો કે જોવા મળે. અહીંયા કોઈ એવું સ્લેબ નથી બાંધ્યું કે 5000ની ખરીદી કરો, 10,000ની ખરીદી કરો. હવે ખાસ આ મેન્યુફેક્ચરિંગ યુનિટમાં અત્યારે તમે જોવો છો ને અઢળક સ્ટોક આપણને જોવા મળે છે. તો આની ટોટલી માહિતી આપણે તેમના ઓનર સાહિલભાઈ અને પ્રિયમભાઈ પાસે લેશું. તો કેમ છો સાહિલભાઈ,
મજામાં ને ભાઈ સુનિલભાઈ?
કેમ છો?
બસ મજામાં આવો ભાઈ.
હવે આજે આપણે વિડીયોમાં આપણે પ્રથમ આપણે બોલ્યા હતા કે દ્વારકેશ લેડીઝ વેરનું આપણી પાસે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને પ્રોપર આટલો બધો આપણને આવો સ્ટોક તો મેં ક્યાંય નથી જોયો. અને બીજી વિશેષતા આપણી અહીંયા છે કે અહીંયા પણ એવડો સ્ટોક રાખવામાં આવે છે, તો ઘણી બધી વેરાયટી છે. તો થોડી ઘણી વિશેષતા આપણી અહીંની બતાડશો કે કેટલી વેરાયટી આપણી પાસે હોય છે, વેરિયન્ટ કેવડા છે અને આપણને શું શું એવો ફાયદો મળે છે? કારણ કે આપણને વિડીયોમાં આપણે અંતમાં ઓફર તો દેવાની જ છે 5,000ની ખરીદી ઉપર ને 10,000ની ખરીદી ઉપર આપણે વ્યુઅરને કીધું છે. તો વ્યુઅરને થોડી ઘણી તમારા મેન્યુફેક્ચરિંગ યુનિટની માહિતી અને વિશેષતા બતાડશો.
આપણી પાસે છે ને મેઇન કોટનની આઈટમ મળશે. કોટનમાં બાંધણી છે, બાટિક છે, અજરક છે, લેરિયા છે. ટ્રેડિશનલ પ્રિન્ટનું કામ છે આપણું મેઇન. બાકી આઈટમ તો આપણે 100+ આઈટમ બનાવી છે.
હવે જેમ કે ઘણી બધી વેરાયટી મને અહીંયા પાછળ જોવા મળે છે પ્રિયમભાઈ, તો આમાં કઈ રીતે છે આપણી પાસે
આ બધું પોતાનું જ મેન્યુફેક્ચર છે, પોતે જ બનાવીએ છીએ બધું ને પોતે જ સેલ કરીએ છીએ. બધું હોલસેલ પણ આપીએ છીએ તથા રિટેલ પણ આપીએ છીએ.
અને કલર વેરિયન્ટ છે, સાઇઝમાં ને કઈ રીતે છે?
કોઈ પણ જાતના કલર માગો, કોઈ પણ જાતની સાઇઝ માગો, 5XL, 6XL, 4XL, એસથી માંડીને ટોટલ સાઇઝ અમે રાખીએ છીએ. બધું પોતે જ બનાવીએ છીએ.
એટલે ઘણા લોકોને રાજકોટથી હોલસેલ માટે થઈને અમદાવાદ છે કે સુરત છે કે એવું ક્યાંય જવું નહીં પડે. હવે આ બધી વસ્તુ આપણને રાજકોટમાં પ્રોપર ભાવે એટલે વ્યાજબી ભાવે આપણને મળી રહેવાનું
બધું જ તમને એક જ જગ્યાએ, અમારી જગ્યાએ તમને બધું જ માલ કાયમી માટે મળી રહેવાનું.
છે. રેટ વાઇઝ પણ આપણને ઘણી જગ્યાએ આપણને થોડો ઘણો પ્રોબ્લેમ થતો હોય તો તમે ગ્રાહકને સેટિસ્ફેક્શન થાય અથવા સંતોષકારક જવાબ મળે છે અને સંતોષ મળે એવું તો શું તમારી પાસે?
અમારે મેઇન વસ્તુ એ જ છે કે અમારા ગ્રાહકને વેચાણ થવું જોઈએ. અમારા ગ્રાહકનું હાલે એટલે અમારું ઓટોમેટિક હાલવાનું જ છે.
હવે પ્રોપર આપણને ઘણું બધું કલેક્શન છે, તો સાહિલભાઈ આમાં કઈ રીતે છે?
આ બધા કોટ સેટ છે. આ ટોટલી આઈટમ તમને કોટ સેટમાં જ છે. આ જ રીતે આગળ ચાલો તમને બતાવું. આ બધું dress material છે, બાંધણી, કોટ સેટ, આ બધું પોતે જ બનાવીએ છીએ અમે. બીજા કોઈનો માલ સેલ કરતા જ નથી. બધું મેન્યુફેક્ચર અમારું છે, અમે પોતે જ વેચીએ છીએ. તમને તમારી જ પાસે હોલસેલ તથા રિટેલ બધું જ મળવાનું છે.
બરાબર. અને પ્રિયમભાઈ, મેં એવું પણ સાંભળેલું છે કે તમારી પાસે આજે કોઈ હોલસેલમાં ખરીદી કરી છે અથવા માલ અઢળક લઈ ગયા હોય ક્વોન્ટિટીમાં, તો ઘણીવાર એવું બનતું હોય સેલ ન થતું હોય, કોઈ વસ્તુ એવી બનતી હોય કે મૂંઝાતા હોય કે ભાઈ આ માલ પડ્યો રહ્યો છે, તો એનો રસ્તો તમારી પાસે એવું શું કે મેં એવું સાંભળ્યું છે કે એનોય રસ્તો તમારી પાસે છે?
હવે કોઈ લેડીઝ ઘરે બેસીને વેચવા માટે માલ લઈ ગયા હોય, માલ ના વેચાતો હોય તો એને કેટલા બી ટાઈમે, કદાચ 6 મહિના કેમ ના થયા હોય, બિલ સાથે લઈ આવવાનું રહેશે અને માલ જે ના વેચાણો હોય એને રિટર્ન ચેન્જ કરી આપવામાં આવશે. સુનિલભાઈ, એ જ પ્રમાણે સાડીમાં કાયમી માટે આપણી પાસે કોટન છે, રિયોન છે, સિલ્ક છે. ટોટલી ફેબ્રિકમાં છે ને તમને વેરાયટી, બહુ બધી વેરાયટી જોવા મળશે. કાયમી માટે નવું નવું અપડેટ મળતું રહેશે.
હવે સાહિલભાઈ, આપણે વિડીયોના અંતમાં આપણે એવું બોલવાના છીએ, આપણે ઓફરની વાત કરી હતી, પ્રોપર ખરીદી કરે એ પણ વ્યવસ્થિત રીતે બંચમાં, તો શું રહેવાનું છે આપણે ખરીદીમાં, ઓફર શું રહેવાની છે?
તો સુનિલભાઈ, હોલસેલમાં છે ને આપણે ઓફર રાખી ન શકીએ, પણ તમે કહો છો ને તમારા માટે ખાસ 5,000ની ખરીદી ઉપર એક અમારા તરફથી પ્રીમિયમ ગિફ્ટ આપશું.
પ્રીમિયમ સરપ્રાઇઝ ગિફ્ટ રહેવાની છે, એ પણ આપણા વિડીયો થ્રુ, એટલે કે મારા નામે, એટલે કે સુનિલભાઈના નામે આ ઓફર રાખેલી છે. બાકી અહીંયા બનતા સુધી ઓફર મળતું જ નથી, કારણ કે ભાવ જ એવા બહુ વ્યાજબી ભાવ છે. અને બીજું, ગૃહિણીઓ માટે થઈને મેં પહેલાં જ કીધું હતું વિડીયોમાં કે આપણને એક વસ્તુ હું તમને જાણ કરવાનો છું, એ વસ્તુ એ છે કે આમની સાથે બિઝનેસ મોડ્યુલ ઊભું કરવાનો તમને શું ફાયદો મળવાનો છે. એ ફાયદો મારે એ સાંભળવાનું હતું. મેં એવું સાંભળેલું કે કોઈ બી ગૃહિણીઓ તમારી સાથે જોડાઈને ખરીદી કરીને ઘરે બેસીને બિઝનેસ કરતા હોય તો ઘણી વખત એવું બનતું હોય, બંચ ઓફ ખરીદી કરતા હોય તો ઘણી બધી એવી આઈટમ હોય, કોઈ ઓડ કલર અથવા ઓડ વેરાયટીના હિસાબે ના પસંદ થતી હોય અને વેચાતું ન હોય, અને એ જે સ્ટોક ક્લિયરન્સમાં ઘણી વખત તકલીફ પડતી હોય, તો એના માટે શું છે તમારી પાસે રસ?
સુનિલભાઈ, અમારી પાસે છે ને કસ્ટમર માટે ખાસ ઓફર છે. અમે કસ્ટમરને, અમારા કસ્ટમરને, અમારી સાથે જે કસ્ટમર જોડાયેલા છે એને કોઈ દિવસ બદલો પડવા જ નથી દીધો. અમારા કસ્ટમરને અમે એ ઓફર આપીએ છીએ કે માનો કે સપોઝ 20,000નો માલ અમારી પાસે કસ્ટમર લઈ ગયું, એમાં એમને 4થી 5 હજારનો માલ કે જેવા કલર હોય, એવી સાઇઝ હોય કે નથી સેલ થતું, તો રિટર્ન લઈ આવો અમારી પાસે. અમારી પાસે પર ડે ન્યૂ એટલું કલેક્શન હોય છે કે તો ન્યૂ કલેક્શન એની સામે તમને આપી દઈએ. એમાં અમે કોઈ પણ જાતનો ચાર્જ બી કાપતા જ નથી.
બરાબર. એટલે વિચાર કરો કે તમને એ બાબતે પણ તમારું ટેન્શન દૂર થઈ જતું હોય. કોઈ પણ વેપારી આટલું ખુલ્લું બોલી નથી શકાય, એ પણ જાહેરમાં, એટલે કે વિડીયોમાં. તો આજે જ આ વિડીયોને તમામ ગર્લ્સ, લેડીઝ તથા ગૃહિણીઓ જે લોકોને હોલસેલ ભાવે રિટેલમાં ખરીદી કરવી છે એની સાથે તો ખાસ આ વિડીયો શેર કરશો ને આ વિડીયોને ખાસ એ લોકો સાથે શેર કરશો જેને પોતાનું ખુલ્લા ઇન્ડિપેન્ડન્ટલી પોતાનું લેડીઝ વેરનું બિઝનેસ શરૂઆત કરવી હોય, મોડ્યુલ ઊભું કરવું છે આમની સાથે જોડાઈને, તો નજીવા રોકાણથી આમની પાસે કોઈ એવો સ્લેબ નથી બાંધ્યો કે ભાઈ 20,000નો માલની ખરીદી કરશો ને તો જ તમે મારી સાથે જોડાઈ શકો છો, એવો કોઈ સ્લેબ પણ આપણે બાંધ્યો નથી, તો પણ તમને મળી રહેશે.
એક સેટ જોતો હોય તો મળી જશે.
એ વિચાર કરો તો
અમે તો એક પીસે હોલસેલ ભાવમાં વેચીએ છીએ, પછી ક્યાં.
વેચીએ છીએ. એટલે આ રીતે કોઈ તમારી સાથે બિઝનેસ કરવા તૈયાર ન થતું હોય, આ વિડીયોને ખાસ એ લેડીઝ, ગૃહિણીઓ તથા ગર્લ્સ સાથે શેર કરશો. અને ખાસ નોંધ લેશો કે આમની insta આઈડીમાં તમને અવનવા અપડેટ જોવા મળશે, તો insta આઈડીને ખાસ ફોલો કરશો, જેથી કરીને ઓફર, ડિસ્કાઉન્ટ બધા જ સ્ટ્રક્ચર તમને જોવા મળશે અને દરેક કલેક્શનના અહીંયા વિડીયો તમને નાખવા વિડીયો પોસ્ટ થવાના છે. તો આમની insta આઈડીને ફોલો કરવા માટે આ વિડીયોમાં તમને એની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, જેથી કરીને તમે વ્યવસ્થિત રીતે એને તમે insta આઈડીને ફોલો કરીને દરેક અપડેટ લઈ શકો છો.
ખાસ હવે સાહિલભાઈ, અહીંના કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ તમારે દેવાનું રહેશે.
નંબર તો નંબર not કરો, 8200395628. તો તમારે આવવાનું છે ક્યાં? તો કે રાજકોટમાં સાધુ વાસવાણી મેઇન રોડ, ગોપાલ ચોકની પાસે, પટેલ કન્યા છત્રાલય વાળા રોડ ઉપર, Dwarkesh Ladies Wear, Rajkot.
અને આવા જ અવનવા વિડીયો અને અપડેટેડ વિડીયો માટે થઈને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.